હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે આવી ગયા છે Mahadev furniture and sofa set, જ્યાં તમને સોફા સેટ, બેડરૂમ સેટ તથા તમામ પ્રકારનું ફર્નિચર મળી રહે છે. જેમાં સોફા સેટમાં અવનવા કલર તથા અવનવી ડિઝાઇન સાથે તમામ પ્રકારના સોફા સેટ મળી રહે છે. જેમાં કરલોન કંપની તથા સ્લીપવેલ કંપનીનું ફોર્મ યુઝ થાય છે તથા સોફા કમ બેડ પણ જોવા મળે છે. ત્યાં થ્રી સીટર તથા કોર્નર સોફા કમ બેડ જોવા મળે છે તથા recliner chair, push button recliner ચેરમાં પણ ઘણી બધી વેરાયટી જોવા મળે છે. એમ છતાં ઓફિસ ચેર, ઓફિસ ટેબલ તથા બેડરૂમ ફર્નિચર, તમામ પ્રકારનું બેડરૂમ ફર્નિચર, હિંચકા, સ્ટીલ કબાટ જેવી ઘણી અવનવી વેરાયટીઓ જોવા મળે છે. જ્યાં તમામ પ્રકારનું ફર્નિચર પ્લાયવુડ તથા પીએલબીમાં બનાવી આપનાર છે તથા ડાઇનિંગ ટેબલ પણ તમારી ડિઝાઇન મુજબ સાગના લાકડામાંથી બનાવી આપનાર છે. મુખ્યત્વે ઓર્ડર ઉપર ડાઇનિંગ ટેબલ તૈયાર કરી આપે છે તથા લાઈવ સ્ટોકમાં પણ જોવા મળે છે.